નહીં. આ તો ટાઈમ થયો, સવાર પડી ચલો ખાઈ લઈએ, બપોર થઈ ચલો ખાઈ લઈએ, હોજ થઈ ચલો ખાઈ લઈએ. હકીકતમાં ભૂખ લાગી તાને કહું છો તો ખાલી ટાઈમ સાચવવા જ કહું છો? કે ઊંઘ એટલે રાત પડી એટલે હુઈ જઈએ, ઊંઘ આવી તાને જ ઊંઘ કે રાત પડી એટલે હુઈ જઈએ? આ વિચારવા જેવી વાત છે. એમ ભજન જ એમ કરે, આ બધા જઈએ એટલે આ બધા એ સોમનાથ જાય, જુનાગઢ જાય, અંબાજી, એ બધા જશે એટલે જઈએ. ભજનમાં બધા આવે એટલે જ બેહીએ કે ભૂખ છે આપણને. ભૂખ તો હોવી જોઈએ, જેમ કે જો ભૂખ લાગી હોય ને હુકો રોટલો ખાઈએ ને તો એક અમીનો ઓટકરા, હા ખબર પડે કે ભૂખ લાગી હતી અને મસ્ત ગમે તેવું ખાધું પણ એમ લાગે કે ભૂખ મટી જાય, લાય થઈ. તરસ લાગી હતી જબરજસ્ત અને પાણી પી લીધું, એવું વિચારીને બિસલરી છે, ગોળાનું છે કે માટલાનું છે કે કઢીનું છે કે ક્યાંનું છે વિચારીએ તો કોના ઘરનું એ ખબર પડે. પણ બે ઘૂંટા ભરે હાશ થાય કે ના થાય? પણ ભૂખ લાગ્યા વગર કે તરસ લાગ્યા વગર ગમે તેવું ખાવાનું કે ગમે તેવું પીવાનું હોય તો કશે કિંમત ખરી એની? એમ ભજન સત્સંગ એવી વસ્તુ, તમને ભૂખ હોય, એક જિજ્ઞાસા હોય તો આટલું બધું કહેવાની જ જરૂર નહીં. થોડાકમાં આહાસ તમને એમ થાય કે હા હા, એમ અમીનો ઓટકાર આવી જાય. પણ મહાપુરુષો રાત દિવસ મેળાવડા કરે, રાત દિવસ ભજનો થાય, યુટ્યુબ ઉપર સત્સંગો થાય, બધું થાય, પણ ભૂખ જ ના હોય તો કશા કોમનું? એમ ભૂખ લાગવી જોઈએ. ભજન શા માટે કરવું જોઈએ? કંઈક મેળવવા માટે નહીં, પણ જે મળ્યું છે ને એને યોગ્ય રીતે વાપરવાની આપણને ખબર નહીં. ખબર મળ્યું તો મનુષ્યમાં કોઈ જ આટલી ખોમી ભગવાને છોડી. હા, બીજે કઈ હશે બધી ખોમી. મનુષ્ય પરમાત્માએ જે આ પાંચ તત્વનું શરીર, પાંચે પાંચ તત્વ એક્ટિવ કરે. બીજા યોનિની અંદર પાંચે પાંચ તત્વ એક્ટિવ ના હોય, કોઈ બે તત્વ એક્ટિવ હોય, કોઈ ત્રણ તત્વ એક્ટિવ. પાંચે પાંચ જે તત્વ જે કહેવાય એક્ટિવ, બધી રીતે જ કામ કરતા હોય ને તે મનુષ્યનું શરીર છે. એ સીધી રીતનું શરીર છે બાપુ, સીધી રીત જેને કહેવાય. એટલે જ કે મહાપુરુષો ભજનમાં બેહો તો સીધા બેહો તો ભજન સીધે સીધું ઉતરે. ભજનમાં બેહો તો સીધા બેહો, એમ જમવા બેહો તો સીધા બેહો તો ખોરાક સીધે સીધો ઉતરે. પછી આપણે ભજનમાં બેઠા તો આમ કરી બેહીએ, આમ કરી, આ કઈ તકલીફ હોય થોડી વાર આમ કરીએ વસ્તુ ઠીક છે, પણ બેઠા હોય એટલે મસ્ત રીતે શાંતિથી બેહવું છે કે ભજન એ શાંતિનો વિષય કઈ લેવાનો પણ એક શાંતિનો વિષય. જે મળ્યું છે ને એ આપણને ખબર નહીં, અજોન છે. ચમ અજોન છીએ? આપણે લક્ષ્ય જ નહીં રાખ્યું, આપણે લક્ષ્ય રાખ્યું જ નહીં. આ જે બાદલભાઈએ એલઈડી દરેક કંપનીનું કોઈ પણ જો એમાં મેનુ આવે જ, કઈ રીતે એનો ઉપયોગ કરવો, ક્યાંથી ખોલવું, કઈ રીતે એનો ઉપયોગ. એમ પરમાત્માએ જીવન આપ્યું એનું મેનુ આપ્યું જ છે, પણ આપણું મેનુ જો ખોલીએ, કાગળ નીકળ્યું ફાડી નાખી દીધું, લગાવી દીધું, જેવું તેવું પેલું કરી દઈએ, પછી એની જે પેલી એ કહેવાય ને એ આવે પછી બગડી જાય ને બધું થાય. મેનુ ખબર ના હોય તો શું થાય? કેવી રીતે મનુષ્યનું શરીર આપણને પ્રાપ્ત થયું, મનુષ્યનું જીવન પ્રાપ્ત થયું, કઈ રીતે જીવવું એ તો આપણને ખબર જ નહીં. અને ખબર નહીં એટલે આપણે અધોગતિમાં જવાના, બધા વાદોવાદ કરવાના, એ જવું, પેન જવું, આ ખાવું, પેલું ખાવું. દરેક વસ્તુમાં નિયંત્રણ હોવું કોઈ હોય, વ્યસન હોય કે ફેશન હોય, આ તો વ્યસનનું ફેશનનું તો જમાનું જ છે પહેલાં. એટલે કોઈ કારે કોઈ એમ તો નહીં જ કહીએ કે આ ના કરશો, પેલું ના કરશો. એ જમાનામાં છો એટલે થોડા ઘણા તો તમે રહેવાના રહેવાના ને. જેમ કે એ વખતે જ્યારે રામકૃષ્ણ હતા, રામદેવપીર મહારાજ હતા, એ જમાનો અને આ જમાનો ઘણો જમીન આસમાનનું એક ટેકનોલોજી પ્રમાણે. એટલે થોડા ઘણા તમે એમાં રહેવાના રહેવાના, પણ ગમે તેમ નિયંત્રણ, સંસાર, પત્ની હોય, બાળક હોય, નોકરી હોય, ધંધો હોય કે વેપાર હોય કે વ્યસન હોય કે ફેશન હોય, પણ નિયંત્રણ હા તમારું નિયંત્રણ હશે તમે કાબુ કરો, પણ નિયંત્રણ વગરનું હશે તો એ બે કાબુ થઈ જવાનું અને તમને 100% રજરાડી મૂકશે, મૂકશે ને મૂકશે. એમ સરસ મજાનું મનુષ્યનું શરીર પ્રાપ્ત થયું છે, જીવન એવું મસ્ત પ્રાપ્ત થયું. તમે તમારી દ્રષ્ટિથી જુઓ, પરમાત્મા કહે છે, તમે તમારી દ્રષ્ટિથી જુઓ, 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 તમારા જેવું કોઈ જીવન લાગે છે તમને? જુઓ, કૂતરો, બલેરો, ઘેટો, ગધેડો, વૃક્ષો, પશુ, પંખી, આ બધું તમે જુઓ તો ખરા કે તમે બીજો જોવાનું નહીં. સવાર ઉઠો.